આડત્રીસ હજાર પાંચસોમાં નવા જેવું પલ્સર એકસો પચાસ સીસી, બે હજાર ઓગણીસનું કાર્બોરેટર વાળું, મારા કલેજા. હાલો મિત્રો, તો ફરીવાર સ્વાગત છે તમારું જનતા ઓટો ઉનામાં. મિત્રો, સો કે થઈ ગયા છે મિત્રો, તમારી લાગણીઓ હું જોવો જ છું મિત્રો, એટલા માટે સસ્તામાં સસ્તી અને સારામાં સારી ગાડી મિત્રો આવતી જ રહેશે. મિત્રો, આજે તમારા માટે લઈને આવ્યું છે મિત્રો બે હજાર ઓગણીસનું કાર્બોરેટર વાળું વન ફિફ્ટી સીસી પલ્સર મિત્રો, એકસો પચાસ સીસીમાં ગાડી. મિત્રો, તમે જોવો તો બંને ટાયર ગાડીના નવા છે, disc brake complete, meter complete મિત્રો. ગાડીમાં ક્યાંય સ્ક્રેચીસ નથી, સ્ક્રેચ લેસ કન્ડિશનમાં, એ વન કન્ડિશનમાં ગાડી છે મિત્રો. નવું દોઢ લાખ આસપાસ થાય છે મિત્રો, દોઢ લાખની ઉપર હશે ભાવ, પણ દોઢ લાખની નીચે નહીં હોય મિત્રો. અને એમાં પણ કાર્બોરેટર વાળું મિત્રો, જે ફૂલ ડિમાન્ડમાં રહી છે કસ્ટમરની કે કાર્બોરેટર વાળું પલ્સર જોઈએ છે અમારે, એ તમારી રિક્વાયરમેન્ટ માટે કાર્બોરેટર વાળું પલ્સર ખાલી ને ખાલી આડત્રીસ હજાર પાંચસો બોસ, બે હજાર ઓગણીસનું મોડલો, કંઈ ઘટે નહીં મિત્રો. અને આના સિવાય બધી જ ગાડીની ઓફર ચાલુ જ છે આપણી ત્યાં. અને મિત્રો, વોટ્સઅપમાં ફોટા નહીં આવે, રૂબરૂ જોવાનો આગ્રહ રાખજો મિત્રો, જેથી કરીને તમે ગાડી જોઈ શકો મિત્રો. જનતા ઓટો ઉના, તમારો ભાઈ બેઠો જ છે. વધુ માહિતી જોતી હોય તો મારી યુટ્યુબ ચેનલમાં જાઓ મિત્રો, ફૂલ ડિટેલ્સ વિડીયો મળી જશે. તમારો ભાઈ બેઠો જ છે.